અંદર દારૂની ફેક્ટરી કોઈ છે? આ એમડી ડ્રગ્સ કે એના માટેની કોઈ ફેક્ટરી છે? તો એ બહારથી લાવવા વાળા એના સામે કેસ ના થાય, વેચવા વાળા સામે કેસ ના થાય. અને ઓલા નાના નાના જે પેલા હોય એમને ખબર હોય કે ભાઈ ટાર્ગેટ પૂરો કરવા માટે આ મળી રહેશે, તો એમને જેલમાં પૂરીને આમ કહેવાનું કે હમણાં તો અમે ઝુંબેશના ભાગે 80% કામગીરી કરી, પણ શેની? તમે એકે તમારા બુટલેગરને પકડી લાવ્યો, તમારા હપ્તાવાળા ઉપર એકે ઉપર કેસ કર્યો? અને દારૂની ગાડી પકડાય ને અજાણતા તો કોઈ દાડો શેઠ જેલમાં ના જાય, એનો ડ્રાઈવરને જેલમાં મેલે. તો હવે ડ્રાઈવર તો કદાચ એને રોજગારી માટે બિચારાને ના છૂટકે કરવું પડતું છે આવા બુટલેગરોની ડ્રાઇવિંગ, પણ કોઈ દાડો કોઈ એના શેઠ ઉપર ક્યારે કેસ થતો નથી. અને આ વર્તમાન પોલીસ સ્ટેશનમાં કોઈ પીઆઈની બદલી થાય અને કોઈ ડીએસપીની બદલી થાય તો એમના વિદાય સમારંભમાં તમારે ઘરે લેવાનું, બુટલેગરો સિવાય કોઈ નહીં હોય. તમારે કોઈ આમ પબ્લિક તો કોઈ હોતી જ નથી. માત્ર ને માત્ર એમના માથે ફૂલ નાખવા વાળા કોણ? અને એ ટાઈમે તમારે જે ટાઉનમાં બુટલેગરોનું લિસ્ટ ના મળતું હોય તો આ ટાઈમે તમારે હાજરી આપવાની, ફોટા પાડી લેવાના, તો 90% તમારે મેળવણું કરી લેવાનું કે એ યાદી તમારી પાસે ઓટોમેટિક આવી જશે. રાજ્યપાલને આવેદન પત્ર આપવું પડે, મુખ્યમંત્રીને આપવું પડે કે ગૃહમંત્રીને. તમને કદાચ તમારી પોલીસના લોકેશન ના જડતા હોય તો અમે આ વિપક્ષ તરીકે અમે આ યાદી આપો ને એમની સામે કાર્યવાહી કરો.